જીવંતિકા વ્રત શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારે કરવામાં આવે છે. બીજા શુક્રવારે પણ આરંભ કરી શકાય છે. વ્રત કરનારે શુક્રવારે પ્રાત:કાળે સ્નાનાદિ કાર્યથી પવિત્ર થવું. આ વ્રતમાં પીળા વસ્ત્રો કે અલંકારો ધારણ કરવાના હોતા નથી. તેમાં લાલ વસ્ત્રો ધારણ કરવાના હોય છે. વ્રત કરનારે પાટલા ઉપર કંકુનો સાથિયો કરી દીવો મૂકવો. પછી પત્ર, પુષ્પ અને અક્ષત કુમકુમ વડે જીવંતિકા દેવીનું પૂજન કરવું. વ્રત કરનારે પ્રાર્થના કરી આ વાર્તા સાંભળવી. જીવંતિકા વ્રતની વાર્તા. ઘણા વર્ષો પહેલાં સુશીલચંદ્ર નામે એક રાજા થઈ ગયો. તેની રાણી પણ સુશીલ હતી. તેઓ બધી વાતે સુખી હતા પરંતુ સંતતિ નહોતી તેથી અંદરખાને દુ:ખી રહેતા હતા. રાણીની તૈનાતીમાં રહેલી દાસીમાંથી એક દાસી દાયણનું કામ કરતી હતી. વળી તે કપટમાં પારધી હતી. તેથી તેણે એક દિવસ રાણીને સમજાવ્યું કે હું તમને એક યુક્તિ બતાવું છું તે પ્રમાણે તમારે વર્તવાનું. તમારું વાંઝિયામેણું ટળશે. રાણીએ તે માટે બહુ ખુશી દર્શાવી એટલે દાસીએ કહ્યું, રાણીબા! તમે પેટે પાટા બાંધી સગર્ભા હોવાનો ડોળ કરો અને ઊલટી-ઊબકા વગેરે કરતા રહેજો એટલે બધા તમે સગર્ભા છો તે સાચી વાત માનશે. ગામમાં હાલ એક બ્રાહ્મણી પાંચમો મહિનો જાય છે તેની પ્રસૂતિ હું કરવાની છું. પરા માસે તેને બાળક અવતરશે એટલે તે બાળકની સુવાવડ થઈ જશે ને બાળક અવતર્યું છે તેવું જાહેર કરીશ. આમ તમે સંતાન પ્રાપ્તિ કરી શકશો ને આ વાત કોઈ જાણશે પણ નહીં. સંતાનની લાલચમાં રાણીએ તે પ્રમાણે વર્તન કર્યું અને થોડા મહિના પછી બ્રાહ્મણીનો જન્મેલો પુત્ર રાણીની ગોદમાં આવી ગયો આવી જાય છે. આ કામ પેટે રાણીએ દાયણને દાસીને મોતીના માળા અને સોનામહોરો આપી એટલે તે રાજી થઈ ગઈ અને આ વાત જાહેર થશે નહીં એવું રાણીને વચન આપ્યું. રાણીએ પુત્રને જન્મ આપ્યો તેવું જાહેર થતાં રાજમહેલ ને ગામમાં આનંદ આનંદ થઈ ગયો. રાજાના આનંદની પણ અવધિ ન હતી પણ ખરી વાત કોઈ જાણતું ન હતું. દાયણે પ્રસૂતા બ્રાહ્મણીને એમ જણાવ્યું હતું કે તેને મરેલું બાળક અવતર્યું છે એટલે ત્યાં કોઈ દાસીને કપટની ખબર પડી નહીં. જેવી પ્રભુની ઈચ્છા એમ માની બ્રાહ્મણ બ્રાહ્મણી બેસી રહ્યા. બ્રાહ્મણીનો પુત્ર કુંવર તરીકે રાજમહેલમાં ઉછરવા લાગ્યો ને જોતજોતામાં તો તે જવાન બની ગયો. તેથી તેની જન્મદાતા માતા બ્રાહ્મણી દર વર્ષે જીવંતિકા વ્રત કરતી હતી એટલે રાજકુમાર જ્યાં જાય ત્યાં તેઓ હાજર રહી તેનું રક્ષણ કરતા હતા. તેનું નામ અભયકુમાર રાખ્યું હતું તે સાર્થક હતું કારણ કે જીવંતિકા મા તેના માથા ઉપરના ભય ટાળી દેતા હતા. થોડા સમય બાદ જ્યારે રાજાનું અવસાન થયું ત્યારે અભયકુમારને રાજગાદી પર બેસાડવામાં આવ્યો. તેણે અને તેની કુશળતા, પ્રજાનો પ્રેમ સંપાદન કરી લીધો. એવામાં ભાદરવો માસ બેઠો. શ્રાદ્ધપક્ષ બેસતાં અભયકુમાર પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી તીર્થે જવા નીકળ્યા. જ્યારે સાંજ પડી ત્યારે રસ્તામાં એક ગામ આવતાં તે ગામના દરવાજે આવેલા એક વાણિયાના ઘરના ઓટલે તે થાક ખાવા બેઠો. તો ભલા વણિકે તેને ઘરમાં બોલાવ્યો ને તેને સ્નાન કરાવ્યા પછી ભોજન કરાવી ઘરને ઓટલે સૂવાની વ્યવસ્થા કરી આપી. આ વાણિયો એવો કમભાગી હતો કે તેને ત્યાં સંતાન જીવતાં નહીં. જન્મેલું બાળક છ દિવસ જીવે ને સાતમે દિવસે મરે. આ વખતે ઘરમાં વાણિયાણી સુવાવડ આવી હતી ને બાળક જન્મ્યાને આજે છ દિવસ થયા હતા એટલે ઘરમાં બધાના મન ઊંચા હતા. સાતમા દિવસની ચિંતા હતી. અભયકુમાર વણિકને ઘરને ઓટલે દરવાજા પાસે સૂતો હતો. મધરાતે વિધાતા દેવી હાથમાં થાળ જન્મેલા બાળકના છઠ્ઠીના લેખ લખવા આવ્યાં. પરંતુ ત્યાં અભયકુમારનું રક્ષણ જીવંતિકા દેવી કરી રહ્યાં હતાં એટલે જીવંતિકા દેવીએ વિધાતાને રોકવા માટે ત્રિશૂળ આડું ધર્યું અને પૂછ્યું, "વિધાતા, આમ ક્યાં જાય છે?" વિધાતા દેવીએ કહ્યું, "આ વણિકના ઘરમાં બાળકનો જન્મ છે તેના છઠ્ઠીના લેખ લખવા જાઉં છું." જીવંતિકા દેવીએ પૂછ્યું, "મને કહે કે લેખમાં શું લખીશ?" વિધાતા દેવીએ કહ્યું, "એનું ભાગ્ય જેવું હોય તેવું જ મારે લખવાનું. સવારે મૃત્યુ પામશે એવું લખવાની છું." આ સાંભળી જીવંતિકા દેવીએ કહ્યું, "વિધાતા, હું તારી મોટી બહેન છું. વળી જ્યાં મારાં પગલાં થયાં હોય ત્યાં અમંગળ ન થવા દઉં. મારી વાત માની તું દીર્ઘાયુ લખજે." વિધાતા દેવીએ જીવંતિકા દેવીનું માન રાખી છોકરાના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુ લખ્યું અને ચાલ્યા ગયા. રાત વીતી અને સવાર પડી પણ છોકરો જીવતો હતો. આથી વણિક અને તેની પત્નીને હર્ષ થયો. તેઓ એમ સમજ્યા કે રાતના જે યાત્રાળુએ ઘરમાં પગલાં કર્યાં છે તેથી અશુભ થયું અટકી ગયું છે. તેમણે અભયકુમારને જગાડી કહ્યું, "ભાઈ, તમારા જેવા ભાગ્યશાળીના પગલાંથી આજે અમારો પુત્ર જીવિત રહ્યો છે. પ્રભુ તમારું કલ્યાણ કરે." અભયકુમારને પણ એ સાંભળી આનંદ થયો. પછી વણિકના આગ્રહથી ભોજન લઈને ગયાજી તીર્થે જવા તૈયાર થયો. ત્યારે વણિકે હાથ જોડીને કહ્યું, "આવતી વખતે પણ આપ મારે ત્યાં પધારી મારું આંગણું પાવન કરજો." અભયકુમારે ભલે કહી આગળ પ્રયાણ કર્યું. અભયકુમાર સુખરૂપ ગયાજી પહોંચી ગયા. ત્યાં પંડિતોની મદદ લઈ વિધિપૂર્વક પોતાના પિતાની શ્રાદ્ધક્રિયા કરી. જ્યાં પિંડ આપવા હાથ લાંબો કર્યો ત્યાં પાણીમાંથી એકને બદલે બે હાથ અધ્ધર થયા. અભયકુમાર આશ્ચર્યમાં પડી ગયા, આમ કેમ? તરત જ તેણે પંડિતોને એકને બદલે બે હાથ પ્રગટ થવાનું કારણ પૂછ્યું તો પંડિતો ચૂપ રહ્યા. અભયકુમારે ફરીથી બે હાથ પ્રગટ થવા વિશે પૂછ્યું તો તેમણે જણાવ્યા મુજબ તેમાંથી એક હાથ સ્ત્રીનો અને એક હાથ કોઈ દેવીનો હોય તેવું લાગ્યું. અભયકુમાર લગભગ એક વર્ષ વીતી ગયા તીર્થમાં રોકાયા પછી જોયેલા બે હાથ વિશેની શંકા મનમાં રાખી અભયકુમાર પોતાના નગરમાં જવા નીકળી પડ્યા અને આપેલા વચન મુજબ માર્ગમાં પેલા વણિકને ઘેર ગયા. આ વખતે પણ વણિકની પત્નીને છ દિવસ ઉપર પુત્ર સાંપડ્યો હતો અને વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવવાની હતી. ખરા મોકા ઉપર તેને આવેલા જોઈ વણિકે તેનો આદર કર્યો અને થોડાક દિવસો પોતાને ત્યાં રોકાઈ રહેવા કહ્યું. આજે પુત્ર જન્મનો છઠ્ઠો દિવસ હતો. વણિકે અભયકુમારને રાત્રિના ઘરના દરવાજા પાસે પથારી કરી આપી હતી તેમાં તે સૂઈ રહ્યો. જીવંતિકા દેવી અદૃશ્ય રૂપે તેનું રક્ષણ કરી રહ્યા હતા. આજે પણ મધરાતે છોકરાના છઠ્ઠીના લેખ લખવા વિધાતા દેવી પધાર્યા એટલે જીવંતિકા દેવીએ ત્રિશૂળ આડું ધરી તેમને રોક્યા તો વિધાતાએ કહ્યું, "તું છોકરાની છઠ્ઠીમાં લેખ લખવા આવી છું, પણ મોટી બહેન, આજે પણ તમને અહીં હાજર જોઈ મને આશ્ચર્ય થાય છે તેનું કારણ મને કહો." જીવંતિકા દેવીએ કહ્યું, "નાની બહેન, આજે રાજા સૂતો છે તેની માતા દર વર્ષે મારું જીવંતિકા વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કરે છે. અને જે મારું વ્રત દર વર્ષે કરે છે તેના બાળકનું હું દરેક ઠેકાણે રક્ષણ કરું છું. આથી અહીં મારી હાજરી છે. હવે વિધાતા, તું મને કહેવું એટલું કહે કે આ વખતે શું લેખમાં લખવાની છે? વિધાતા દેવીએ કહ્યું, "તેના લેખ સારા નથી. સવારે એ મૃત્યુ પામશે. મારે તો તેના ભાગ્યમાં હોય તે જ લખવાનું." જીવંતિકા દેવી બોલ્યાં, "મારી હાજરી હોય ત્યાં હું કોઈ અશુભ થવા દઉં નહીં. આજે પણ દીર્ઘાયુ લખજે." આ બધો વાર્તાલાપ અચાનક જાગી ગયેલા અભયકુમાર સાંભળતો હતો. ઘરમાં જતાં પહેલાં વિધાતા દેવીએ જીવંતિકા દેવીને પૂછ્યું, "મોટી બહેન, તમારા વ્રતનો મહિમા તો મેં જાણ્યો, પણ વ્રતમાં શું કરવાનું છે?
જીવંતિકાદેવી બોલ્યાં, "સૌભાગ્યવતી સ્ત્રી શુક્રવારે મારું વ્રત કરે તે વરસો ઘરેણાં ન પહેરે, ચોખાના ધોવાણને અળંગે નહીં. પાંચ દિવેટોનો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે યા એકટાણું કરે. તેના સંતાનની રક્ષા હું કરું છું. હા, પણ તે દીર્ઘાયુ લખવાનું ભૂલતી નહીં." વિધાતાદેવીએ છોકરાના લેખમાં લખ્યું કે તે દીર્ઘાયુ ભોગવશે અને સુખ-સાહેબી રહેશે. બીજા દિવસે સવારે છોકરો માની ગોદમાં હસતો રમતો હતો તે જોઈ વણિક દંપતીને હર્ષ થયો અને તેમના મનમાં થયું કે અશુભ થતું અટકી ગયું છે. સવારે અભયકુમારને જવાની રજા માગી તો વણિકે રોકાઈ જવાનો આગ્રહ કર્યો પણ તે રોકાયો નહીં. પોતાના નગરમાં મહેલે પહોંચી ગયો. તેણે વણિકના ઘરમાં વિધાતાદેવી અને જીવંતિકાદેવી વચ્ચે થયેલો વાર્તાલાપ બરાબર સાંભળ્યો હતો અને તેમાં પોતાની માતા જીવંતિકાનું વ્રત કરે છે તે સાંભળ્યું હતું. તેથી તેણે મહેલમાં આવતાની સાથે જ રાજમાતાને પૂછ્યું, "મા, તમે કોઈ વ્રત કરો છો ખરા?" રાણીએ કહ્યું, "ના બેટા, હજુ સુધી મેં એક પણ વ્રત કર્યું નથી. હા, દેવદર્શને જાઉં છું ખરી." અભયકુમારે વિચાર્યું કે આ જન્મદાતા મા નથી પણ પાલક મા લાગે છે. તેણે ખરી માતા શોધવા માટે એક યુક્તિ વિચારી રાખી. શ્રાવણ મહિનાનો પ્રથમ શુક્રવાર આવતાં તેણે આખા ગામમાં દાંડી પીટાવી કે આજે સાંજે પાંચ વાગ્યે રાજમહેલના ચોગાનમાં જમણવાર છે, માટે નગરની સ્ત્રીઓ ખાસ પીળાં વસ્ત્રો પહેરી સમયસર જમવા પધારવું. સાંજે બધા જમવા આવવા માંડ્યા. અભયકુમાર પ્રવેશના સ્થળ પાસે ઉપર બેઠો હતો. તેને ધ્યાન રાખતો હતો કે પીળાં વસ્ત્રો કોણ નથી પહેર્યાં? જોતજોતામાં બધી સ્ત્રીઓ રસ્તા પડી ગઈ પરંતુ પીળાં વસ્ત્રો ન પહેરેલી એક પણ સ્ત્રી જોવામાં ન આવી. આથી અભયકુમારે ગામમાં સિપાઈઓને દોડાવ્યા કે જમવા માટે કોઈ બાકી તો નથી રહ્યું ને? કેટલીક વારે એક સિપાઈ ખબર લાવ્યો કે નગરમાંથી માત્ર એક બ્રાહ્મણી જમવા નથી આવી. જમવા ન આવવાનું કારણ પૂછતાં તેણે કહ્યું, "હું શ્રાવણ માસના શુક્રવારનું જીવંતિકા દેવીનું વ્રત કરું છું અને વ્રતના દિવસે પીળાં વસ્ત્રો પહેરતી નથી એટલે હું જમવા નહીં આવું." અભયકુમારને મનમાં થયું કે જરૂર આ બ્રાહ્મણી મારી જન્મદાતા માતા લાગે છે. તેણે સિપાઈઓને લાલ વસો આપી ફરી ત્યાં મોકલ્યા અને કહ્યું કે તેને માન સહિત પાલખીમાં લઈ આવો. એટલે બ્રાહ્મણી લાલ વસ્ત્ર ધારણ કરી જીવંતિકા માનું નામ લઈ સિપાઈઓ સાથે નીકળી. જમણવારમાં.
વાળા સ્થળે પાટ આગળ આવી અને કુંવરને જોતાં જ તેનામાં માતા તરીકેનું એવું વાત્સલ્ય ઊભરાયું કે તેના થાનમાંથી દૂધની સેરો છૂટીને અભયકુમારના મોંમાં પડી અને અભયકુમાર મારી મા કહેતો ઊઠીને તેને ગળે વળગી ગયો. પછી તે બ્રાહ્મણીને જમાડીને મહેલમાં લઈ ગયો ને કહ્યું, મા, તમારે મહેલમાં મારી સાથે જ રહેવાનું છે. તમે મને જન્મ આપનાર માતા છો. આમ કહી અભયકુમારે તેને વિધાતા દેવી અને જીવંતિકા દેવી વચ્ચે થયેલો વાર્તાલાપ હકીકત કહીને પોતે સમજી ગયાજી શ્રાદ્ધ કરવા ગયો ત્યારે જળમાંથી એકને બદલે બે હાથ દેખાયા હતા તે પણ કહ્યું. બ્રાહ્મણીને હવે બધો ખ્યાલ આવ્યો કે દાયણે કપટ કરીને તેનો પુત્ર રાણીની ગોદમાં સુવાડી દીધેલો, કારણ રાણીને સંતતિ નહોતી. ધનની લાલચે દાયણે આ કામ કર્યું હશે, પરંતુ જે થયું તે સારું થયું. જીવંતિકા વ્રતના પ્રતાપે મારા દીકરા મોટો રાજા બન્યા. પછી અભયકુમારે રાજમાતાને પૂછતાં તેણે એ વાત ખરી કહી. રાણીને પણ આનંદ થયો કે માતા પુત્રનું મિલન થયું હતું. જીવંતિકા વ્રતનો આ પ્રભાવ જાણી નગરની નારીઓ પણ જીવંતિકા વ્રત કરવા તૈયાર થઈ અને રાજમહેલમાં આવી રાજા અભયકુમારની માતાને પગે પડી કહેવા લાગી, માજી, અમારે કલ્યાણકારી પુત્ર રક્ષાકર્તા જીવંતિકા વ્રત કરવું છે, માટે તેની વિધિ સમજાવો. બ્રાહ્મણીએ કહ્યું, બહેનો, આ તમને સારું સૂઝ્યું છે. જુઓ, જીવંતિકા દેવીનું વ્રત શ્રાવણ માસમાં શુક્રવારે કરવામાં આવે છે. વ્રતના દિવસે પીળા વસ્ત્રો ઘરેણાં ધારણ કરવાના નહીં. ચોખાનું ધોવણ ઓળંગવું નહીં. સવારે વહેલા ઊઠી પવિત્ર થઈ જીવંતિકા દેવીના નામનો પાંચ વાટનો દીવો કરવો, પૂજન કરવું. પછી જીવંતિકા દેવીનું ધ્યાન ધરી પ્રાર્થના કરવી કે તે હરહંમેશ પોતાના બાળકનું રક્ષણ કરે. આ વ્રત કરનારે પૂજન કર્યા પછી નૈવેદ્ય સાકર નાખેલો કંસાર ધરાવવો ને તે ધરાવેલો કંસાર જ એકટાણું કરવું. આ વ્રત એકધારું નવ વર્ષ સુધી શ્રાવણ માસના દરેક શુક્રવારે કરવામાં આવે તો તે વધુ ફળ આપે છે. ત્યાર પછી વ્રતનું ઉજવણું કરવું. ઉજવણાને દિવસે એકી સંખ્યામાં બાળકવાળી સૌભાગ્યવતી સ્ત્રીઓને બાળક સહિત જમાડવી અને તેમને લાલ કે ગુલાબી રંગના વસ્ત્રો આપવા. દરેક સ્ત્રી પોતાની શક્તિ પ્રમાણે શુક્રવાર કરે તો ફળ મળે. પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકા દેવીનું વ્રત કરનાર સ્ત્રીના બાળકનું રક્ષણ હંમેશા જીવંતિકા દેવી કરે છે. ત્યારથી નગરની સ્ત્રીઓએ જીવંતિકા દેવીનું વ્રત કરવા માંડ્યું અને સૌનું શ્રેય થયું. હે જીવંતિકા દેવી, તમે જેવા બાળકથી વિખૂટી પડેલી બ્રાહ્મણીને ફળ્યા તેવા સર્વ વ્રત કરનારની બહેનોને ફળજો, તેમના સંતાનનું રક્ષણ કરજો.